રાશિ મંડળની પહેલી રાશિની વાત કરીએ તો એ મેષ રાશિ છે. મેષ રાશિ એટલે જેના અક્ષર છે અ, લ અને ઈ. તો અ, લ અને ઈ જેના અક્ષર છે એવા મેષ રાશિવાળા જાતકો માટે આજના દિવસની જો વાત કરવામાં આવે તો સેના દ્વારા સારી સફળતા મળે, સેના દ્વારા કાર્ય સરળ થાય. તો દરેક વાર અલગ અલગ હોય, રવિવાર હોય, સોમવાર હોય, મંગળવાર હોય, બુધવાર હોય, એવો ને એવો એક વાર હોય છે, એનું નામ છે પરિવાર. અને આઠમો વાર કહેવામાં આવે છે, બરાબર? અને પરિવારના સહયોગ દ્વારા આજે તમે તમારા કાર્યને સરળ બનાવી શકશો. આ પ્રમાણે મેષ રાશિવાળા જાતકો માટે પરિવારનો સહયોગ સારી સફળતા અપાવશે. સમાજમાં, કુટુંબમાં જે માન સન્માન પણ મળે આવા યોગ પણ સારા બની રહ્યા છે. હા, જૂના મિત્રોની મુલાકાત આજના દિવસ માટે તમારા મનને પ્રસન્ન કરશે. મિત્રો, ઘણી વખત ઘણા લોકોને મિત્રો જ નથી હોતા, અને જેને મિત્રો હોય છે શેરી મિત્રો 100 મળે, તાળી મિત્ર અનેક, અને જેમાં સુખ દુઃખ વામીએ 100 લાખનમાં એક. હે, એ મિત્રો ઘણા હોય છે પણ ખરા સમયે કામ નથી આવતા હોતા. પણ આજનો દિવસ તમારા માટે સારો છે, કારણ કે ખાલી એની મુલાકાત પણ તમારા મનને આજે પ્રસન્ન રાખશે. તો મિત્રો, આ ખાસ ધ્યાનમાં રાખજો કે સાચો અને સારો મિત્ર હોય એનો સાથ ગોતજો. તમારી પાસેથી ટાઈમ ના હોય થોડો ટાઈમ કાઢજો, મિત્રને ફોન કરજો, વાત કરજો, સારી સફળતાની પ્રાપ્તિ થાય, માનસિક શાંતિ મળશે. નોકરી ધંધામાં તો આજના દિવસ માટે સારી અનુકૂળતા મેષ રાશિના જાતકોને દેખાઈ જ રહી છે. હવે વાત કરીએ વૃષભ રાશિની. વૃષભ રાશિવાળા જાતકો માટે આજના દિવસની જો વાત કરવામાં આવે તો ઘણી વખત આપણે ક્યાંક રોકાણ કરેલું હોય, ઘણી વખત કોઈ જગ્યાએ આપણે કોઈને ઉછીના પાછીના આપેલા હોય, ઘણી વખત આવતા નથી હોતા, પણ આજનો દિવસ કંઈક સારો દેખાઈ રહ્યો છે, કારણ કે આકસ્મિક ધનલાભની સંભાવનાઓ આજના દિવસ માટે પ્રબળ બની રહી છે. એનો મતલબ કે ક્યાંક આવું ધન જે આપણે રોકેલું છે, વાવેલું છે, ઉગવાનું છે. આજે ધંધાની અંદર પણ એમ કહેવાય છે કે લાભ મળે, આર્થિક સદ્ધરતા પ્રાપ્ત થાય, આવા પણ યોગ બની રહ્યા છે. હા, વિદ્યાર્થીઓ માટે સમય ખૂબ જ ઉત્તમ છે. પિતૃઓને યાદ કરી વિદ્યાર્થીઓ પરીક્ષા માટે અથવા તો કોઈ પણ પ્રકારે વિદ્યાની પ્રાપ્તિ માટે પ્રયત્ન કરતા હોય તો સારી સફળતા માટે આજનો દિવસ શ્રેષ્ઠ રહેશે. પારિવારિક શાંતિની જો વાત કરવામાં આવે તો પરિવારની શાંતિ આજના દિવસ માટે ખૂબ જ સારી પ્રાપ્ત થાય એવા યોગ આજના દિવસ માટે દેખાઈ રહ્યા છે. મિથુન રાશિ, ક, છ અને ઘ જેના અક્ષર છે એવા મિથુન રાશિવાળા જાતકો માટે આર્થિક સ્થિતિ મજબૂત બને, બહુ સારા યોગ છે આજના દિવસ માટે. કારણ કે પૈસો હશે ને તો બધું જ વસ્તુ પ્રાપ્ત થાય એવું બધા કહે છે. હકીકતમાં પૈસો એ સર્વસ્વ નથી, એ સામાન્ય રીતે કામ લાગે, પણ જરૂરિયાત વાળો વસ્તુ તો ખરી જ. તો આર્થિક સ્થિતિ આજના દિવસ માટે મજબૂત રહે. પરિવારમાં કોઈ સારા કામનું આયોજન થઈ શકે છે. સંપત્તિ હોય, વાહન ખરીદવાના યોગ હોય અથવા કોઈ પણ સારી વસ્તુ જો ખરીદવાની હોય તો અમાસના દિવસે ખરીદાય નહીં, પણ આયોજન તો થાય ને. આયોજન કરો, આગળના દિવસે ખૂબ જ સારો લાભ થશે. અગત્યના કાર્યોમાં ખૂબ જ સારી અનુકૂળતા દેખાય એવા પણ યોગ બની રહ્યા છે. મિત્રો, આજનો દિવસ તમારા માટે આ પ્રમાણેનો રહેશે. જય ગણેશ. હવે વાત કરીએ કર્ક રાશિની. ડ અને હ અક્ષર છે કર્ક રાશિના જાતકોને. મિત્રો, આજે કામકાજને જો સફળતાવાળા બનાવવા હોય, સરળ બનાવવા હોય તો એક જ કામ કરવાનું છે, વડીલોના આશીર્વાદ લેજો.
કારણ કે વડીલોના આશીર્વાદ આજના દિવસ માટે જો તમે લેશો તો તમારું કાર્ય સફળ બનશે. ઘરમાં માતા પિતાને પગે લાગીને કામકાજની શરૂઆત કેમ ન થાય? માતા પિતા જ્યાં પણ બેઠા હોય, બહાર ગામ રહેતા હોય, સંતાનો બહાર કામ કરતા હોય, તો માતા પિતાને દરરોજ સવારમાં કેમ યાદ ન કરી શકે? દેવતાઓને યાદ કરતા સાથે સાથે જે આપણા માટે સૌથી અગત્યના દેવ છે એ માતા પિતાના આશીર્વાદ જો આપણે લઈએ ને તો આપણું કાર્ય સરળ બને. પરિવારમાં વાતાવરણ આજના દિવસ માટે એક સારું આનંદમય રહેશે. આજે નવી કોઈ વસ્તુઓ લાવવાની હોય, ખરીદવાની હોય તો લાભની શક્યતાઓ પ્રબળ બને છે. સુખ સમૃદ્ધિમાં વૃદ્ધિના યોગ સારા દેખાઈ રહ્યા છે. મતલબ આજનો દિવસ તમારા માટે આ પ્રમાણે કર્ક રાશિના જાતકોને સારો છે. હવે વાત કરીએ સિંહ રાશિની. મ અને ટ અક્ષરવાળા જાતકો એ સિંહ રાશિના જાતકો છે. કામકાજ કરવાના હોય તો નવું કામકાજ આજે કરજો, કારણ કે નવા કામકાજની અંદર એની શરૂઆત જ તમારા માટે લાભદાયક રહેશે. જૂના કામકાજ પેન્ડિંગ પડેલા હોય એ કામકાજને અટવાયા વગર એ કામમાં પણ ધ્યાન આપજો, પણ નવું કામ તેની શરૂઆત તમને ખૂબ જ સારો લાભ કરાવડાવશે. પોતાની મહેનત પર વિશ્વાસ રાખો, પરિશ્રમનું ધ્યાન આપો અને એ પ્રમાણે કામ કરવાથી સારો લાભ થાય. પ્રયાસ કરવાથી સફળતા મળશે કાર્યમાં. આ વસ્તુ પર ધ્યાનમાં રાખજો. જમીન જાયદાદ હોય, સંપત્તિને લગતી વાત હોય તો વડીલોની સલાહ લેજો. ઘણી વખત આપ બધે કામકાજ કરવા જઈએ ને કદાચ સફળતા ના પણ મળે, પણ વડીલ જો સારા હોય ને સારો સહકાર આપણને આપે તો સારામાં સારી સફળતા આપણને પ્રાપ્ત થાય. તો સિંહ રાશિવાળા જાતકોને આ વસ્તુ ધ્યાનમાં રાખવાની. કન્યા રાશિની વાત, પઠ અને ણ જેના અક્ષર છે એવા કન્યા રાશિવાળા જાતકો માટે તમારી જાતને ઓળખો. મિત્રો, સફળતા ત્યારે જ મળે છે જ્યારે પોતાની જાતને ઓળખીને કામકાજ કરે. બીજાના ભરોસે કામ કરે, બીજા તો સહકાર આપે, પણ આપણી જાતને ઓળખવી પડશે. આવકના નવા દ્વાર ખુલે આજના દિવસ માટે. સંતાનો માટે મહત્વના નિર્ણયો લઈ શકાય. પારિવારિક શાંતિ પણ જળવાય એવા સુંદર યોગો ચંદ્રબળના આધારે આજના દિવસ માટે દેખાઈ રહ્યા છે. જય ગણેશ. મિત્રો, તુલા રાશિની વાત કરીએ તો ર અને ત જેના અક્ષર છે તો તુલા રાશિવાળા જાતકો માટે આજે આર્થિક સ્થિતિ એક મજબૂત બનશે. સારામાં સારી આર્થિક સ્થિતિ દેખાઈ રહી છે. ધંધાની અંદર ધનલાભની શક્યતાઓ આજના દિવસ માટે પ્રબળ દેખાઈ રહી છે. મિત્રો અને પરિવારથી આજના દિવસ માટે ઉત્તમ સહયોગ મળે. વિદ્યાર્થીઓ માટે પણ સમય ખૂબ જ અનુકૂળ છે આજના દિવસ માટે. આજનો દિવસ તમારા માટે આ પ્રમાણે શ્રેષ્ઠ રહેશે. વૃશ્ચિક રાશિ, ન અને ય અક્ષર છે વૃશ્ચિક રાશિના જાતકોને. મિત્રો, કામકાજની અંદર કદાચ લાગે છે થોડી જવાબદારી આજના દિવસ માટે વધે તેવી શક્યતાઓ દેખાય છે. ખાસ કરી વ્યવસાયને લગતા કામકાજમાં કોઈ નિર્ણયો લેવાના હોય તો આજના દિવસ માટે લેજો, કારણ કે સારો લાભ થવાનો છે. દાંપત્ય જીવન પણ આનંદમય રહેશે આજે. ધાર્મિક કાર્યોમાં રુચિ વધે એવા યોગ પણ ચંદ્રબળના આધારે વૃશ્ચિક રાશિના જાતકોને આજના દિવસ માટે દેખાઈ રહ્યા છે. ધન રાશિ, ભ, ધ, ફ અને ઢ જેના અક્ષર છે એવા ધન રાશિવાળા જાતકો માટે રાજકાજમાં વિજયની સંભાવનાઓ પ્રબળ બને છે. રાજકારણ ક્ષેત્ર સાથે સંકળાયેલા હોય અથવા તો સેવાકીય પ્રવૃત્તિ સાથે સંકળાયેલા હશો તો તમારે આજે સારા લાભ થશે. સાહસ અને પરાક્રમ આ બે દ્વારા સારી સફળતાની પ્રાપ્તિ આજના દિવસ માટે દેખાશે. નોકરિયાત વર્ગને પ્રગતિની બાબતમાં ઉત્તમ પદ પ્રાપ્તિની સંભાવના હોય છે. મતલબ કે જે કોઈ કામકાજ કરો એ તમે પ્રદર્શિત પણ કરજો, તમારી જે મનની ઈચ્છા હોય એને વ્યક્ત પણ કરજો. તો ન બોલ્યામાં નવ ગુણ બરાબર છે, પણ ક્યારેક ક્યારેક બોલે એના બોર વેચાય, આ વસ્તુનું ધ્યાનમાં રાખજો, કારણ કે એના દ્વારા ખૂબ જ સારા લાભની શક્યતાઓ દેખાય છે. ધંધાની અંદર કામ કરવાવાળા વ્યક્તિઓને આજે ધીમી ગતિએ લાભ જણાય તેવા યોગ પણ ચંદ્રબળના આધારે દેખાઈ રહ્યા છે. જય ગણેશ. હવે વાત કરીએ મકર રાશિની.
ખ અને જ અક્ષર છે મકર રાશિના જાતકોને. સંતાનોના પ્રશ્નમાં આજના દિવસ માટે રાહત અનુભવાય તેવા યોગ દેખાઈ રહ્યા છે. જમીન, વાહન, કોઈ પણ વસ્તુ લેવાની હોય તો આજના દિવસ માટે સારો સમય છે. પરીક્ષાલક્ષી કાર્યોમાં એક સારી સફળતાની પ્રાપ્તિ થશે. માતા અને મોસાળથી આજે ઉત્તમ સ્નેહની પ્રાપ્તિ થાય. આવા સુંદર યોગો ચંદ્રબળના આધારે દેખાઈ રહ્યા છે મકર રાશિના જાતકોને. હવે વાત કરીએ કુંભ રાશિની. ગ અને સ અક્ષર છે એવા કુંભ રાશિવાળા જાતક શત્રુ પક્ષ દ્વારા થોડી સાવધાની રાખવી પડશે. ઘણી વખત એવું થાય કે બધા પર ભરોસો મૂકી દઈએ, પણ ક્યારે કોણ કોનું શત્રુ બની જાય કે ખબર રહેતી નથી. તો આવા સમયે ગણપતિ દાદાને યાદ કરવા. ગણપતિ દાદાનું પેટ બહુ મોટું છે, બધી વાત પેટમાં હંગરી રાખે, ગમે ત્યાં ગમે તે વસ્તુ બોલે નહીં. અને એટલા માટે ગણપતિને આપણે પહેલા પૂછીએ, પાટે પધારો ગણપતિ. શું કામ કે એ તમને ઘણું બધું શીખવાડે છે. કોઈ પણ વિવાદિત કાર્યોથી દૂર રહો મિત્રો આજના દિવસ માટે. કોઈ પણ કાર્ય વિવાદ જેમાં થવાનો હોય બધા જ કાર્યોથી ઇગ્નોર કરો. ભાઈ પાંડુઓ, વડીલ વર્ગ દ્વારા સારા લાભની શક્યતાઓ આજના દિવસ માટે દેખાય છે. મુસાફરીના યોગ પણ સારા દેખાય છે. ફરવું વરવું હોય, કદાચ કોઈ સારું યાત્રા કરવી હોય, પ્રવાસ કરવો હોય, ધંધા માટે જવું હોય, આજનો દિવસ તમારા માટે શ્રેષ્ઠ રહેશે. હવે વાત કરીએ મીન રાશિની, જેના અક્ષર દ, ચ અને જ થ છે. એવા મીન રાશિવાળા જાતકો માટે મનગમતા કાર્યમાં જ વિશેષ ધ્યાન આપજો. કામ તો બધા ઘણાય હોય, પણ તમને ગમતા હોય એવા કામ આજના દિવસ માટે કરજો, ખૂબ જ સારો લાભ થશે. પરિવારની અંદર જ્યારે પ્રીતિ પ્રાપ્ત કરવી હોય ત્યારે વાણી દ્વારા થાય છે. વાણી દ્વારા કોઈ ક્લેશ ન થાય એના માટે ખાસ કાળજી રાખવી પડશે આજના દિવસ માટે મીન રાશિના જાતકોને. ધન સંબંધી થોડી ચિંતાઓ રહે તેવી સંભાવનાઓ પણ દેખાઈ રહી છે આજના દિવસ માટે, પણ થોડી હળવી પણ થશે. મતલબ કે કામકાજમાં વિશેષ ધ્યાન આપજો. સ્વાસ્થ્યની બાબતમાં થોડુંક સંભાળીને કામકાજ કરવું પડશે. જય ગણેશ.